સીએ ફાઇનલની તૈયારી કરી રહેલા સૌને નમસ્કાર. આજનો આ અપડેટ ખરેખર ખૂબ જ અગત્યનો છે, ખાસ કરીને ડાયરેક્ટ ટેક્સના પેપર માટે. ચલો, સીધા જ કેટલાક લેટેસ્ટ અને મહત્વપૂર્ણ જ્યુડિશિયલ પ્રોનાઉન્સમેન્ટ્સમાં ઊંડા ઉતરીએ.
જુઓ, અહીં આઠ એવા ચુકાદા છે જેમાંથી કોઈ પણ એક તમારા પેપરમાં આવી શકે છે. તો સવાલ એ છે કે શું આપણે આ માટે તૈયાર છીએ? ચાલો, આગામી થોડી જ મિનિટોમાં આ આઠેય લેન્ડમાર્ક જજમેન્ટ્સને એવી રીતે સમજીએ કે તે પરીક્ષામાં મોટો ફરક લાવી શકે.
આપણી સમજને સરળ બનાવવા માટે આપણે આ આખા વિશ્લેષણને ત્રણ મુખ્ય ભાગમાં વહેંચ્યું છે. પહેલાં આપણે આવકની ગણતરી, એટલે કે ઇન્કમ કમ્પ્યુટેશન પરના અપડેટ્સ જોઈશું, પછી પ્રોસિજર અને પેનાલ્ટીઝ પર અને છેલ્લે ઇન્ટરનેશનલ ટેક્સેશનનો એક ખૂબ જ અગત્યનો કેસ. તો ચાલો, શરૂઆત કરીએ પહેલા ભાગથી.
ઠીક છે, તો સૌથી પહેલાં પીજીબીપી અને કેપિટલ ગેઇન્સ. આ એવા ક્ષેત્રો છે જ્યાં હંમેશા કંઈક ને કંઈક નવું આવતું રહે છે. અહીં આપણે ચાર એવા મહત્વપૂર્ણ કેસ જોવાના છીએ જે આવક અને નુકસાનની ગણતરી અંગેની આપણી સમજને વધુ સ્પષ્ટ કરશે.
તો પહેલો કેસ છે જુપિટર કેપિટલનો. આમાં એક ખૂબ જ મૂળભૂત પણ મહત્વનો સવાલ છે. જ્યારે કોઈ કંપની પોતાની શેર કેપિટલ ઘટાડે, તો શું એ ઘટનાને ઇન્કમ ટેક્સ એક્ટની કલમ 247 હેઠળ ટ્રાન્સફર ગણી શકાય?
અને આનો જવાબ સુપ્રીમ કોર્ટે આપ્યો છે. હા, કોર્ટે સ્પષ્ટ કહ્યું કે આ એક ટ્રાન્સફર છે. કેમ? કારણ કે જ્યારે શેર કેપિટલ ઘટે ત્યારે શેરહોલ્ડરના જે ઓરિજિનલ શેર્સમાં અધિકારો હોય છે તેનું એક્સટિંગ્વિશમેન્ટ ઓફ રાઇટ્સ થાય છે અને આ જ કારણે આ પ્રક્રિયામાં જે પણ નુકસાન થાય તેને કેપિટલ લોસ તરીકે ક્લેમ કરી શકાય છે. એકદમ સ્પષ્ટ ચુકાદો.
ઓકે, હવે આગળ વધીએ બેંક ઓફ રાજસ્થાનના કેસ તરફ. અહીં મુદ્દો છે બ્રોકન પીરિયડ ઇન્ટરેસ્ટનો. હવે આ શું છે? સાદી ભાષામાં, જ્યારે કોઈ બેંક વ્યાજની નિયત તારીખ પહેલાં સિક્યોરિટીઝ ખરીદે અને તેના પર જે વ્યાજ ચૂકવે તે. તો સવાલ એ છે કે શું આ ખર્ચને રેવન્યુ ખર્ચ ગણવો?
જુઓ, અહીં બધો આધાર સિક્યોરિટીના ક્લાસિફિકેશન પર છે. જો બેંકે એ સિક્યોરિટીને સ્ટોક ઇન ટ્રેડ તરીકે રાખી હોય, મતલબ કે એએફએસ અથવા એચએફટી કેટેગરીમાં, તો હા, એ બ્રોકન પીરિયડ ઇન્ટરેસ્ટ એક રેવન્યુ એક્સપેન્સ છે અને તે બાદ મળે. પણ જો એ કેપિટલ એસેટ હોય તો એ તેની ખરીદ કિંમતમાં ઉમેરાઈ જાય છે. આ તફાવત યાદ રાખવો ખૂબ જરૂરી છે.
આજકાલ ટેકનોલોજી એટલી ઝડપથી બદલાય છે કે ઘણીવાર પ્રોજેક્ટ્સ અધૂરા જ રહી જાય છે. તો વિચારો કે કોઈ સોફ્ટવેર પ્રોજેક્ટ પર ઘણો ખર્ચ કર્યો હોય અને પછી ટેકનોલોજી બદલવાને કારણે તેને અધવચ્ચે જ બંધ કરવો પડે, તો એ ખર્ચનું શું? એડાડીન ટેકનોલોજીસના કેસમાં બરાબર આ જ પ્રશ્ન ઊભો થયો હતો.
આ કેસમાં કોર્ટે એન્ડ્યોરિંગ બેનિફિટના સિદ્ધાંત પર ભાર મૂક્યો. મતલબ કે કોઈ ખર્ચને કેપિટલ ત્યારે જ ગણાય જ્યારે તેનાથી કોઈ લાંબા ગાળાનો કાયમી ફાયદો મળતો હોય. અહીં તો પ્રોજેક્ટ જ રદ થઈ ગયો, કોઈ એસેટ બની જ નહીં, તો કાયમી ફાયદાનો તો સવાલ જ નથી. આથી કોર્ટે ચુકાદો આપ્યો કે આ સંપૂર્ણ ખર્ચ એ રેવન્યુ એક્સપેન્સ છે અને તે જ વર્ષમાં બાદ મળવાપાત્ર છે.
હવે એક ખૂબ જ રસપ્રદ મુદ્દો, સેક્શન 43B. આપણે જાણીએ છીએ કે આ સેક્શન મુજબ અમુક ખર્ચની કપાત એકચ્યુઅલ પેમેન્ટના આધારે જ મળે છે. પણ માની લો કે કોઈ કંપનીએ વ્યાજ રોકડમાં ચૂકવવાને બદલે લેણદારને ઇક્વિટી શેર્સ આપી દીધા, તો શું આને એકચ્યુઅલ પેમેન્ટ ગણી શકાય? ફ્રન્ટિયર ઇન્ફોર્મેશન ટેકનોલોજીઝનો કેસ આ જ વિષય પર છે.
અને અહીં હાઈકોર્ટે કરદાતાની તરફેણમાં એક ખૂબ જ તાર્કિક ચુકાદો આપ્યો. કોર્ટે કહ્યું કે જ્યારે ઇક્વિટી શેર્સ ઇસ્યુ થાય છે ત્યારે વ્યાજ ચૂકવવાની જે જવાબદારી, એટલે કે જે લાયબિલિટી છે, તે તો ખતમ થઈ જાય છે. તો આ એક રીતે વાસ્તવિક ચૂકવણી જ ગણાય. તેથી આ ખર્ચ પર કપાત મળી શકે છે. બહુ મહત્વનો પોઈન્ટ છે.
તો ઇન્કમ કમ્પ્યુટેશનના આ ચાર કેસ પછી હવે આપણે આપણા બીજા સેક્શન તરફ આગળ વધીએ. આ સેક્શન પ્રોસિજર અને પેનલ્ટીઝ વિશે છે. અહીંના ચુકાદાઓ એસેસમેન્ટ અને કમ્પ્લાયન્સ માટે ખૂબ જ નિર્ણાયક સાબિત થાય છે. આ એક એવી સમસ્યા છે જે ઘણા પ્રોફેશનલ્સને મૂંઝવે છે. સેક્શન 143(2) હેઠળ સ્ક્રુટની નોટિસ મોકલવાની સમયમર્યાદા ક્યારથી ગણવી? જ્યારે ઓરિજિનલ રિટર્ન ફાઇલ થયું ત્યારથી કે પછી જો તેમાં કોઈ ખામી હોય અને તે સુધારવામાં આવે ત્યારથી? ટ્રાવેલ ડિઝાઇનરના કેસમાં સુપ્રીમ કોર્ટે આ મૂંઝવણ હંમેશા માટે દૂર કરી દીધી છે.
આ ટાઈમલાઇન આ વાતને એકદમ સ્પષ્ટ કરી દે છે. જો રિટર્ન ભલે ગમે ત્યારે સુધારવામાં આવ્યું હોય, પણ જે લિમિટેશન પીરિયડની ગણતરી છે તે તો ઓરિજિનલ રિટર્ન ફાઇલિંગની તારીખથી જ શરૂ થાય છે. એ ઘડિયાળ ફરીથી શરૂ થતી નથી, મતલબ કે ડિફેક્ટ સુધારવાથી તમને વધારાનો સમય નથી મળતો.
તો આ કેસનો સાર શું છે? સિદ્ધાંત એકદમ સ્પષ્ટ છે. રિટર્ન હંમેશા તેની મૂળ ફાઇલિંગ તારીખ સાથે જ જોડાયેલું છે. જો સમયમર્યાદા પૂરી થયા પછી નોટિસ મોકલવામાં આવે તો તે બાર્ડ બાય લિમિટેશન ગણાય છે અને પરિણામે એ નોટિસ અને તેના આધારે થયેલું આખું અસેસમેન્ટ જ રદ થઈ જાય છે.
હવે વાત કરીએ ડીઆરપીની, એટલે કે ડિસ્પ્યુટ રેઝોલ્યુશન પેનલની. જ્યારે ડીઆરપી તરફથી કોઈ નિર્દેશ આવે તો એસેસિંગ ઓફિસર પાસે ઓર્ડર પાસ કરવા માટે એક મહિનાનો સમય હોય છે. આઈબીએસ સોફ્ટવેરના કેસમાં સવાલ એ હતો કે શું આ એક મહિનાની સમયમર્યાદા ફરજિયાત છે, એટલે કે મેન્ડેટરી છે, કે પછી તે માત્ર એક પ્રક્રિયાગત નિર્દેશ છે, એટલે કે ડિરેક્ટરી?
આ મુદ્દે હાઈકોર્ટે બહુ સ્પષ્ટ વલણ અપનાવ્યું. તેમણે કહ્યું કે ડીઆરપીની રચનાનો મૂળ હેતુ જ વિવાદોનો ઝડપી નિકાલ કરવાનો છે. જો સમયમર્યાદાનું પાલન જ ન થાય તો આ હેતુ માર્યો જાય. આથી સેક્શન 144C sub 13 હેઠળની આ સમયમર્યાદા ડિરેક્ટરી નથી, પરંતુ મેન્ડેટરી છે અને જો તેનું પાલન ન થાય તો એસેસમેન્ટ ઓર્ડર અમાન્ય ગણાશે.
આપણે સૌ જાણીએ છીએ કે ટીડીએસ ન કાપવા પર સેક્શન 271C હેઠળ ભારે દંડ લાગી શકે છે. પણ માની લો કે કોઈ કરદાતાએ કોઈ સીએ કે વકીલની સલાહ પર વિશ્વાસ રાખીને, અને એ પણ બોનાફાઇડ એટલે કે સારા ઈરાદાથી, ટીડીએસ ન કાપ્યું હોય તો શું આ વ્યવસાયિક સલાહને રીઝનેબલ કોઝ એટલે કે વાજબી કારણ ગણીને દંડમાંથી મુક્તિ મળી શકે?
અને આનો જવાબ છે હા. જિંદલ ટ્રેક્ટેબલના કેસમાં કોર્ટે કહ્યું કે જ્યાં સુધી કરદાતાનો ઈરાદો મેલાફાઇડ એટલે કે ખરાબ ન હોય, ત્યાં સુધી પ્રોફેશનલ એડવાઇસ પર રાખેલો સદભાવનાપૂર્ણ વિશ્વાસ એ પેનલ્ટીમાંથી બચવા માટે એક મજબૂત અને વાજબી કારણ ગણી શકાય છે અને તેથી દંડ રદ કરવામાં આવ્યો.
ચાલો, હવે આપણે આપણા અંતિમ સેક્શન અને અંતિમ કેસ પર આવીએ. આ કેસ ઇન્ટરનેશનલ ટેક્સેશનના ડોમેનમાંથી છે અને ક્રોસ બોર્ડર ટ્રાન્ઝેક્શન્સ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ ચુકાદાના મૂળ સુધી પહોંચવા માટે લોન અને ગેરંટી વચ્ચેનો જે મૂળભૂત તફાવત છે તે સમજવો ખૂબ જ જરૂરી છે. જુઓ, લોન ટ્રાન્ઝેક્શનમાં ધિરાણકર્તા અને ઉધાર લેનાર વચ્ચે સીધો કોન્ટ્રાક્ટ હોય છે, જ્યારે ગેરંટી ટ્રાન્ઝેક્શનમાં ગેરેન્ટર અને ઉધાર લેનાર વચ્ચે એક અલગ કરાર હોય છે. આ બંને એક નથી.
બસ આ જ તફાવતને આધારે જોન્સન મેથીના કેસમાં દિલ્હી હાઈકોર્ટે એક સીમાચિહ્નરૂપ ચુકાદો આપ્યો. કોર્ટે ઠરાવ્યું કે ગેરંટી ફી એ વ્યાજ એટલે કે ઇન્ટરેસ્ટ નથી. કેમ? કારણ કે ગેરંટર એ લોન આપનાર નથી, તે તો પ્રિવિટી ઓફ the loan કોન્ટ્રાક્ટથી બહારની વ્યક્તિ છે. તે માત્ર જોખમ ઉઠાવવાની ફી લે છે. આથી ગેરંટી ફીને વ્યાજની વ્યાખ્યામાં ન લઈ શકાય, ન તો ઇન્કમ ટેક્સ એક્ટ હેઠળ કે ન તો ભારત યુકે ડીટીએ હેઠળ.
તો ચાલો, પરીક્ષા પહેલા ઝડપી રિવિઝન માટે આ આઠે ચુકાદાઓના મુખ્ય સિદ્ધાંતોને એક જ વારમાં ફરી જોઈ લઈએ. પહેલું, જ્યુપિટર કેપિટલ, શેર કેપિટલમાં ઘટાડો ટ્રાન્સફર છે. બીજું, Bank of Rajasthan, stock in trade પર બ્રોકન પીરિયડ ઇન્ટરેસ્ટ રેવન્યુ ખર્ચ છે. ત્રીજું, એડાડીન ટેક, અધૂરા પ્રોજેક્ટનો ખર્ચ પણ રેવન્યુ છે. ચોથું, ફ્રન્ટિયર ઇન્ફો, વ્યાજનું ઇક્વિટીમાં રૂપાંતર એ સેક્શન 43B માટે વાસ્તવિક ચૂકવણી છે. પાંચમું, ટ્રાવેલ ડિઝાઇનર, નોટિસની સમયમર્યાદા ઓરિજિનલ રિટર્નથી ગણાય. છઠ્ઠું, આઈબીએસ સોફ્ટવેર, ડીઆરપી પછીની ઓર્ડરની સમયમર્યાદા મેન્ડેટરી છે. સાતમું, જિંદાલ ટ્રેક્ટેબલ, પ્રોફેશનલ સલાહ એ વાજબી કારણ છે. અને આઠમું, જોન્સન મેથી, ગેરંટી ફી વ્યાજ નથી. આ આઠ મુદ્દા બરાબર યાદ રાખજો.
આ આઠેય ચુકાદાઓ માત્ર પરીક્ષા માટેના મુદ્દા નથી, પણ તે આવનારા સમયમાં ટેક્સ લિટિગેશનને દિશા આપશે. એક ક્ષણ માટે વિચારો, આમાંથી કયો ચુકાદો ભવિષ્યના કેસ પર સૌથી વધુ અસર કરશે? આ સિદ્ધાંતોને ઊંડાણપૂર્વક સમજવા એ માત્ર પરીક્ષા પાસ કરવા માટે જ નહીં, પણ એક કુશળ પ્રોફેશનલ તરીકેની સફર માટે પણ અત્યંત જરૂરી છે. આપ સૌને પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.